આજે વાળમાં ઓઇલ નથી નખાણું, સિરમ નાખ્યું હતું ભાઈ, કોરા વાળ છે, એક નંબર. તો ભાઈ પોગી ગયા આપણે બગદાણા ગુરુ આશ્રમ, બગદાણા ધામ. ગાડી પાર્કિંગ કરવા ગયા હતા. આરતી ચાલુ છે, ભગવાનને થાળ ધરાય છે, બજરંગદાસ બાપાને થાળ ધરાય છે. અને પ્રસાદી પણ આપણે લેવાની છે, કેમ કે અહીંયા બટેકાનું શાક અને રોટલી મારી ફેવરેટ છે, એટલે અહીંયા જ જમવાનું છે, પ્રસાદી અહીંયા જ લેવાની છે. ગુજરાતીમાં વિશાલ વીડિયો શૂટિંગ કરે છે. જય હો બાપા, જય હો, જય હો. ચલો ભાઈ, બધા જ મિત્રો દર્શન કરી લો બજરંગદાસ બાપાના. તો ભાઈ ગુરુ આશ્રમમાં છોકરાઓને લઈને આવ્યા છે પ્રવાસમાં, નાના નાના છોકરાઓને, ટીચરો ને મેડમો. કે ટીચરો ને મેડમો તો એક જ થાય. ગામડામાં પ્રવાસ માટેનું કહેવાય ને ફરવાલાયક સ્થળ થઈ ગયું છે, છોકરાઓને લઈને આવે અહીંયા. ઓકે, બગદાણા તો બધા આવતા હોય, કોઈ નહીં આવ્યું એવું બીનું જ નહીં હોય, એટલે આના વિશે મારે કાંઈ તમને ઝાઝું કહેવાનું હોય નહીં. બાકી આવો, પ્રસાદી લ્યો, એકવાર જમો, બાપાના દર્શન કરો. ચાલો થોડાક ફોટા પાડી લઈએ. ચાલો ભાઈ, બગદાણા દર્શન કરી લીધા. હવે જઈએ છીએ આપણે, બધાને ખબર પડશે જ તે નજીક શું પડે છે. તો યસ, જઈએ છીએ હવે માંગલધામ, એટલે કે ભગુડા, જે ઓલમોસ્ટ બગદાણાથી થાય છે બાર કિલોમીટર. પણ એનો રસ્તો એટલો ખરાબ છે, એટલો ખરાબ છે કે તમને બાઇક ઉપર પણ કંટાળો આવી જાય. તો હવે તમે ફોર વ્હીલ લઈને જવાનું એટલે કેટલી વાર લાગશે, you know, બહુ રસ્તો ખરાબ છે. ચાલો ધીમે ધીમે, સોરી, પેલા પ્રસાદી લઈએ પછી નીકળીએ. શાક, બટાકાનું શાક ના ભૂલાવવું જોઈએ, રોટલી, બટાકાનું શાક, છાશ. ચલો પ્રસાદી લઈ લઈએ ફટાફટ.
ચેન્જીસ આવી ગયું છે. પેલા નીચે બેસીને ખાવું પડતું હતું, હવે ટેબલની સુવિધા કરી દીધી છે. આપણો જો બટેકાનું શાક અહીંયા જ છે, દાળ ભાત શાક આવે એટલી વાર છે. હરિહર, અમારા કૃષ્ણભાઈ ત્યારનું હરિહર ચાલુ કરી દીધું. આપણું ફેવરેટ બટેકાનું શાક ને રોટલી. હલો એ કૃષ્ણમ, ભગુડા આવી ગયું, જો મંદિર આવી ગયું.
મને આવી ગયો.
હું આવી ગયું?
મંદિર.
મંદિર આવી ગયું.
મંદિર મંદિર.
છે માણસો છે, ગાડીઓ તો પડી છે બહુ બધી. ચાલો તો ભાઈ ફટાફટ દર્શન કરી લઈએ. ગુજરાતીમાં વિશાલ,
વિશાલ ઇટાલિયા.
એ તો ખબર જ છે. હે હા, દર્શન કરી લે.
હાલ અહીંયા કૃષ્ણ.
હલે ઓય, આમ અંદર હાલો, અંદર.
હાલો દર્શન કરવા જવું છે, હાલો.
જય હો મોગલમાં. આને પણ આવું મળી જ જાય કાંઈક ને કાંઈક. લે લે લે, બેહી જા બાજુમાં બેહી જા, બસ. પૂછડી નહીં, પૂછડી નહીં હો. વઈ ગઈ. એ એ એ. તો ભાઈ દર્શન થઈ ગયા છે મોગલમાના. થોડીક વાર હવે બેસવું પડશે, કેમ કે ગાડી સવારનો ચલાય ચલાય કરું છું. કાલ રાતે ચલાવીને આવ્યો, પાછા સવારમાં જાગીને પાછા દોડવા જ મળ્યા બધા ધામ લેવા. એટલે અહીંયા થોડીક વાર બેસશું અને પછી અહીંથી સીધું જવાનું છે આપણા જૂના ગામ એટલે કે સનાળા, જે જેસર પાસે આવેલું છે, અયાવજ ખોડિયાર જેસર, બરાબર. તો અહીંથી સીધા પાછા બેક ટુ ગારિયાધાર જવાનું છે. એટલે સનાળા ખાલી આટો મારવાનો છે ગામમાં, આટો મારીને સીધા ગારિયાધાર. અહીંથી ગારિયાધાર થાય છે પાસઠથી સિત્તેર કિલોમીટર જેવું થાય છે, પણ રસ્તા એટલા બધા ખરાબ છે ને કે બહુ વધારે ટાઈમ લાગે છે. બહુ કંટાળી ગયો આજ તો, ભક્કમ રસ્તાના હિસાબે કંટાળો લાગી ગયો, એના લીધે જ મને થાક લાગ્યો છે.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।